ફેમિલી, અત્યારે તો નાસ્તો કરવા આવ્યા છીએ ને ભૂખડ દાબે છે ડોડો.
ભૂખ લાગી છે ફૂલ, તો શું કરું, દાબો તો પડે જ તે. પેલા ખાધી ભેળ, પણ એ વેગતામ ડોડો લે.
પેલા ભેળ ખાધી, પણ ભેળમાં કાંઈ ભેગું ન થયું, ભૂખ ન મળી, ભૂખ લાગી હતી ડબલ. અને હવે ખાય છે ડોડો.
હાલો બધા ડોડો ખાવા.
તો ડોડોમાં તો ભેગું થઈ જાય લગભગ તો. અને અમારા સાથીદાર આવે છે, એનો પાછો ફોન આવ્યો છે, તમે બે માણા આવીએ છીએ, તો તમને તો ખબર જ હશે કે અમારા સાથીદાર કોણ છે. તો કાંઈ નહીં, આવે પછી એન્જોય કરીએ પાછા. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો જો અહીંયા તો ઘણું બધું અત્યારે તો પબ્લિક આવી ગયું છે. ઓલી મોટી જીપ છે એક આ નાની છે, પછી આ બે મોટા ઓલા. તો ફેમિલી, મેં તમને વાત કરી હતી કે મારા સાથી મિત્ર આવવાના છે, તો જો આવી ગયા છે ને ઓલરેડી. જો ભૂખ લાગી તો ડોડો લેવા મળ્યા છે આવતા વેતના. અને અમારા જયસુખભાઈ, અમારા વિજયભાઈ પોતે. તો
હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો બધાય. તો ભવાની પ્લેસ સારું છે ને આજે રવિવાર હતો એટલે આવી ગયા છીએ અને પબ્લિક પણ ઘણું છે, તો તમે પણ આવજો રવિવારની શું કહેવાય રજા હોય ત્યારે.
તો કાંઈ નહીં, બસ હવે કન્ટિન્યુ રહેજો અને રીલ બિલ ફોટા બોટા શૂટ કરીશું આપણે. રેસ સ્ટાર્ટ કરે છે પૂજા ભાભી અને મિતલી બે. તો તમને સારું લાગે ત્યાં સુધી જાજો. સુરત દાદાનો નજારો વ્યૂ જો તમે, એક નંબર થઈ ગયો છે. અહીંથી પવન ચક્કી દેખાય છે, મા ભવાનીનું મંદિર. જય મા ભવાની.
બે રેસ લગાડે છે આજે અને પેલા કોણ પૂગે જોઈ?
3, હા 3 2 1 કરું ને, 2 3.
1 2
પૂજા ભાભી ગદ્દારિયા છે, ગદ્દારિયા. તો ભાઈ આ વસ્તુ ખરાબ છે, આ ગદ્દારી ન કરાય આવી. તો એ અડધેથી ઓળી જાય એમ ન હાલે. તો ફરી વાર આપણે ટ્રાય મારવાની છે મારે અને વિજયભાઈને.
ગૌતમની ને વિજયભાઈની, મારી પૂંજાબેનની પૂરી થઈ ગઈ. હારી ગયા, હારી ગયા, તો પડી ગયા.
તો ગાય જો રેસ બેસ નું બધું કામકાજ પતી ગયું છે ને અમે ઉતારીએ છીએ મસ્ત મજાની એક ઇન્સ્ટાગ્રામ માટે રીલ. તમારા ભાઈ લોકો બધા ગોઠવાઈ ગયા છે, તો તમે રીલ શૂટ કઈ રીતે હોપ નહીં હોપ એમ આપણે નવું લાવવાનું, આપણે ઓલા જેવું કોપી નથી કરવું.
એમ નહીં, એમ નહીં, એમ હુપ હેલો રે.
હા તો જો તમે એન્જોય કરો.
તો વ્લોગિંગ ચાલે છે. યા યા, આપણે ગુજરાતી વાલા, આપણે ગુજરાતી
ભાઈ પછી જુઓ દિલની ધાર તમારો.
ધાર તમારો પૂરું ગયો હોય ગામ તરે. બધા શૂટ કરતા હતા, રીલ બિલ શૂટ કરતા હતા અમારા વિજયભાઈ ને બધા, તમારા અંજી માસી અને મારા મામી અને મારા મામા શું કહેવાય અચાનક ભૂલા પડ્યા છે. ભવાની બીચે આટો મારવા આવ્યા કે શું કરવા આવ્યા? પણ તમે
ગૌતમને
રસ્તા આટા
6 વાગ્યા, આ કઈ રીત છે? રહી રહીને આવ્યા કેમ? મોડું મોડા કેમ આવ્યા તમે? એમ થોડું હાલે
મોડા જાગ્યા કે નહીં ભાઈ?
મોડા જઈ ગયા.
એવું છે? તમારે હવાર પડ્યું અત્યારે
હવારે હવારે અત્યારે અત્યારે હવારે પીડ્યો અમારે.
6-6 વાગે હવાર પડે તમારે, સારું કહેવાય.
બ્લોગ બનાવ લા
વ્લોગ ને લાગડ બધું જે લાગે આવે. તો જો અત્યારે મામાને બધા હવાણ કરે છે, ભેગા થઈ ગયા છે અચાનક. તો કાંઈ નહીં, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જાઓ હવે.
ગૌતમ ને આગળ વધારે.
તો ફેમિલી અત્યારે તો જો હજી આપણે 6:30 7 વાગવા જેવું આવ્યું છે. 7:30 વાગવા આવ્યા છે લગભગ, ઓલા 7:30 હું 7 વાગવા આવ્યા છે લગભગ. તો હજી આ બધા ધરાતા નથી રીલ શૂટ કર્યા સિવાય, ફોટા શૂટ કર્યા સિવાય.
6:30 6:30.
જો હજી અહીંયા એક તો રીલ શૂટ થાય છે એક, ના હજી રીલ ઊભી ઊભી ગોતે છે. તો ફેમિલી જો માં ભવાનીની આરતી ચાલુ થઈ ગઈ ને આજ તો ભવાની બીચે આપણે ભૂકા કાઢી નાખ્યા છે.
કીર્તિ આવી તો કીર્તિ
કીર્તિના નામની આપણે ઘણી બધી રીલ શૂટ કરી છે, જોવાનું ભૂલતા નહીં આપણા ઇન્સ્ટાગ્રામ બાયોમાં નોટી
લિંક આપી છે અને રીલ્સ પણ બે ત્રણ ઉતારી નાખી છે, તો જોવાનું ભૂલતા નહીં, કેમ કે કાલ આવી જાય.
ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં આવશે હો.
આપણે કીર્તિ વાળી હૂક વાળી બનાવી છે અને જે બનાવતા જ રહીશું આપણે, અને ફૂલ એન્જોય કર્યો છે આજે દરિયે. તો અત્યારે અમે જુદા પડીએ છીએ, આ જાય એના ઘરે, અમે જાહું અમારા ઘરે. તો ખૂબ મોડું થઈ ગયું છે, લેટ થઈ ગયું છે, તો બધાને મળીએ હવે પાછા. તો ઘરે જઈને મળીએ.
કાંઈ નહીં,
તો આવજો,
જોરથી બોલે. ચેનલ ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય હો.
તો ફેમિલી, અત્યારે તો જો અમે ઘરે આવી ગયા છીએ આપણા ભવાનીથી. અને મિતલી જો હમ બેઠી બેઠી કોથમરી હારી કરે છે.
એક કોથમરી છે.
તો શું છે?
મારી ફેવરિટ ખાવાની ભાજી.
ભાજી છે. સોરી ભાઈ, ગલતી સે મિસ્ટેક હો ગઈ. હવાની ભાજી છે, એ હારી કરે છે. અને આપણે લાવ્યા છીએ, શું કહેવાય, વડાપાવ, દાબેલી ને એવું નાસ્તો લાવ્યા છીએ, સેન્ડવિચ ને એવું ઘણું બધું. જોરદાર ભૂખ લાગી છે, તો પેલા જમી લઈએ. જો ફેમિલી, સેન્ડવિચ છે, દૂધ છે, દાબેલી છે, વડાપાવ છે, તીખી ચટણી છે, સોસ છે, રીંગણાનું શાક છે, દહીં છે અને ભાત છે, તીખારી છે, ભાખરી છે અને આ મીટલી છે. <laughs> આ શું તે કર્યું બાંગા તંગુ બીજા કપડાનું?
એ હાથ પગ ધોવા ગઈ ને તો ભીન ની થી ઓઢની એટલે.
તો કાંઈ નહીં ફેમિલી, ભૂખ લાગી છે અને જોરદાર ભૂખ લાગી છે, રખડી રખડી. તો અમે નાસ્તો કરી લઈએ. અત્યારે તો મારે ઘણું બધું જ કામ પડ્યું છે, પહેલાં નાસ્તો કરી લઈએ, પછી ફ્રી ટાઈમમાં આપણે વ્લોગ એડિટ કરવાનો છે. અને તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ છીએ. તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય માતાજી. તો મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા અને જય શ્રી.